Navsari ના ગણદેવીના ઊંડાચ ગામે શિવલિંગની ચોરી થઈ છે. નીલકંઠ મહાદેવ મંદિર પરિસરમાંથી શિવલિંગ ચોરાયું હોવાના ઘટનાના આ સીસીટીવી પણ સામે આવ્યા. શિવલિંગ લઈને જઈ રહેલો આ શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. શખ્સે મંદિરમાં પ્રવેશ કરી ત્રણ વાર ઘંટ વગાડ્યો અને ત્યારબાદ મહાદેવને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા બાદ શિવલિંગ ઉપાડીને રવાના થયો હતો. અજાણ્યો શખ્સ કારમાં શિવલિંગ લઈને જતો કેમેરામાં પણ કેદ થયો હતો. પૌરાણિક મંદિરમાંથી શિવલિંગની ચોરી થતા ગ્રામજનોમાં રોષ ફેલાયેલો છે. તો આ મંદિર કે જ્યાંથી અહીંયા શિવલિંગની ચોરી કરવામાં આવી છે, નીલકંઠ મહાદેવ મંદિર કે જે Navsari ના ગણદેવીના ઊંડાચ ખાતે આવેલું છે, તે મંદિરમાંથી શિવલિંગ ચોરાયું હોય તેવી ઘટના સામે આવી છે. એક શખ્સ જે કારમાં બેસીને આવે છે, મંદિરમાં પ્રવેશ કરે છે. મંદિરમાં પ્રવેશ અહીંયા કરતાની સાથે જ તે ત્રણ વાર ઘંટ પણ વગાડે છે, મહાદેવને પ્રણામ કરે છે અને અહીંયા સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા બાદ તે આજુબાજુ જોવે છે અને પછી જે શિવલિંગ છે તે ઉપાડીને રવાના થયો હોય તેવા દ્રશ્યો પણ સામે આવે છે. અજાણ્યો શખ્સ જે કારમાં બેસીને શિવલિંગ હાથમાં લઈને જતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. સ્નેહલ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સ્નેહલ, આ બહુ જ વિચિત્ર ઘટના સામે આવી છે. મંદિરમાંથી શિવલિંગની ચોરી કરવાની ઘટના સામે આવી છે.
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો હાલ જે પ્રમાણે ઠંડીનો માહોલ છે એ જ પ્રમાણે ચોરીનો ચોરીના પણ જે બનાવો છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે Navsari ના જે ગણદેવી તાલુકાનું જે ઊંડાચ ગામ છે, એ ઊંડાચ ગામની અંદર જે નીલકંઠ મહાદેવનું જે મંદિર આવ્યું છે, એ નીલકંઠ મહાદેવના મંદિરમાં રાત્રિ દરમિયાન એક ચોર આવે છે ફોર વ્હીલર કાર લઈને અને કારમાંથી ઉતરીને તે મંદિરમાં જાય છે, દર્શન કરે છે અને ત્યારબાદ જે છે તે જે નીલકંઠ મહાદેવની જે મૂર્તિ, જે શિવલિંગ છે તેને લઈને પરત તે ગાડીમાં મૂકીને જતો રહે છે. આ સમગ્ર જે ઘટના છે તે હાલ સીસીટીવીમાં કેદ થઈ છે. આ સીસીટીવીના આધારે હાલ તો જે છે તે બીલીમોરા પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે સમગ્ર ઘટના પરથી એટલું કહી શકાય કે હાલ તો જે છે તે મંદિરોમાં ભગવાન પણ જે છે તે સુરક્ષિત નથી. ત્યારે હાલ પોલીસે જે તપાસ હાથ ધરી છે તેમાં આ શખ્સ કોણ છે અને તેને શા માટે ચોરી કરી છે તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ સ્નેહલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.